સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકની શરૂઆત કરવામાં આવી છે. એલર્જીથી સંબંધિત સારવાર જે પ્રાઇવેટ હોસ્પિટલમાં બે લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે, તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં નિઃશુલ્ક મળી રહેશે. એકસો ચાળીસ પ્રકારના એલર્જીના ટેસ્ટ કરાશે. દર્દીની અગવડતા દૂર કરવા અને સેવા વધારવાના આશયથી ઓપીડી અગિયાર ટીબી એન્ડ ચેસ્ટ વિભાગ પાસે એલર્જી એન્ડ ઇમ્યુનોથેરાપી ક્લિનિકના ઇનોગ્રેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. અત્યાર સુધી નવી સિવિલ હોસ્પિટલમાં આ સુવિધા ન હતી, જેથી દક્ષિણ ગુજરાતમાં રહેતા લોકો એલર્જીની સમસ્યા થવા પર પ્રાઇવેટ હોસ્પિટલમાં જતા હતા અને લાખો રૂપિયા ખર્ચ કરતા હતા. આ સેન્ટરનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. સુરત સિવિલ હોસ્પિટલની અંદર અનેક મુશ્કેલ ઓપરેશનો વિનામૂલ્યે કરીને સિવિલ હોસ્પિટલમાં સુરતમાં લોકોને જે વિશ્વાસ ઊભો કરે છે, એના માટે અહીંયાના સૌ ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ, એ બધાને પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે બહાર પ્રાઇવેટ સેક્ટરની અંદર જે ટ્રીટમેન્ટ ખૂબ મોંઘી છે, એવી ટ્રીટમેન્ટો વિનામૂલ્યે સિવિલ હોસ્પિટલમાં થાય એના માટે સફળતાપૂર્વકના પ્રયત્ન ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં સતત થતા રહ્યા છે. આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે, પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી. એ ટી- આ એલર્જીને કારણે છે એ પણ ઘણીવાર ખ્યાલમાં આવતો નથી. ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે અને ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે. જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચ આવે છે, જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે એ લઈ શકશે, એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે. એના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સિવિલ હોસ્પિટલના સૌ ડૉક્ટર, સૌ નર્સિંગ સ્ટાફ અને એની સાથે જોડાયેલા તમામ સ્ટાફ, સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું.